હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું પ્રોટીનથી ભરપૂર સોયાવડીનું શાક. સોયાવડીનું શાક બનાવતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો આ જ રીતની નવી નવી રેસીપી મેળવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો સોયાવડીનું શાક બનાવવાનું શરૂ કરીએ. અહીંયા એક વાટકી જેટલા આપણે અહીંયા soya vadi લીધા છે. તો સોયાવડીને સૌથી પહેલાં ગરમ પાણીમાં આપણે અહીંયા લઈ લઈશું. તો મેં અહીં એક કઢાઈમાં ગરમ કરવા મૂકી દીધેલું છે પાણીને. પાણી આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં soya vadi એડ કરી દઈશું. તો હવે આપણે એમાં નાની અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. બધું જ આપણે અહીંયા સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે અહીંયા સોયાવડીને સરસ રીતે અહીંયા ફૂલી જવા દઈશું. તો સોયાવડીને આપણે અહીંયા ગરમ પાણીમાં જ્યારે ઉમેરીએ ત્યારે આપણે અહીંયા 4થી 5 મિનિટ જેટલું સોયાવડીને આપણે અહીંયા ફૂલવા દેવાની છે. તો તમે જોઈ શકો છો, મારે એ 4થી 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને soya vadi આપણે અહીંયા ફૂલીને સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા ગેસ બંધ કરી દઈશું અને આપણે અહીંયા કાણાવાળા કોઈ પણ વાસણની અંદર તમારે અહીંયા બધી સોયાવડીને કાઢી લેવાની છે. તો મેં અહીંયા મારી પાસે મોટી ગાળણી છે, એની અંદર હું અહીંયા સોયાવડીને કાઢી લઉં છું. બધી સોયાવડીને આપણે અહીંયા એક ચાળણીમાં કાઢી લીધી છે. તો જ્યારે પણ તમે આ રીતે સોયાવડીને ગરમ પાણીમાં બાફો ત્યારે તમારે અહીંયા મીઠું ઉમેરવાનું છે. મીઠું ઉમેરવાથી સોયાવડીનો જે ફિક્કો સ્વાદ હોય છે એ પણ અહીંયા સરસ થઈ જાય છે અને સોયાવડીમાંથી જે પણ સ્મેલ આવતી હોય એ પણ અહીંયા દૂર થઈ જાય છે. એટલા માટે આપણે જ્યારે પણ અહીંયા ગરમ પાણીમાં સોયાવડીને બાફીએ ત્યારે તમારે અહીંયા થોડું મીઠું ઉમેરી આપવાનું છે. તો આપણે અહીંયા બધું જ પાણી નીકળી ગયું છે. તો હવે આપણે વડીને ચેક કરી લઈશું. તો આ રીતે પણ આપણે પાણી કાઢી લેવાનું છે. તમે જોઈ શકો છો, અહીંયા પાણી હજુ અંદર વડીમાં છે, એટલે આપણે અહીંયા હાથેથી આપણે આ રીતે દબાવી અને પાણી કાઢી લઈશું. તો આ રીતે આપણે હાથેથી દબાવી અને બધું જ પાણી કાઢી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, જે વધારાનું વડીની અંદર પાણી હતું એ પણ આપણે અહીંયા કાઢી લીધું છે. તો બધી જ સોયાવડીમાંથી પાણી કાઢી લીધું છે. તો હવે આપણે બધી સોયાવડીને 2 ચમચી તેલ ઉમેરી અને આપણે અહીંયા ફ્રાય કરી લઈશું. ગેસ ઉપર આપણે એક કઢાઈ મૂકી છે, એની અંદર આપણે અહીંયા 2 ચમચી તેલ લઈશું. તેલને આપણે અહીંયા થોડું ગરમ થવા દઈશું. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા બધી સોયાવડીને એડ કરી દઈશું. તેલમાં આપણે સોયાવડીને અહીંયા સરસ રીતે ફ્રાય કરી લઈશું. તો આ રીતે તમે ફ્રાય કરીને સોયાવડીનું શાક બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. અને જ્યારે પણ તમારા ઘરમાં કોઈ શાક ના હોય ત્યારે તમે આ શાક ઘરે આસાનીથી બનાવી શકો છો. તો આપણે આ રીતે અહીંયા તેલની અંદર 2થી 3 મિનિટ જેટલું જ આપણે અહીંયા સોયાવડીને ફ્રાય કરવાની છે. તો તમે જોઈ શકો છો, આપણે સોયાવડીનો સરસ રીતે અહીંયા ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે સોયાવડીને એક ડીશમાં કાઢી લઈશું.
તો હવે આપણે એ જ કઢાઈની અંદર 3 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તો તમે અહીંયા તેલ ઓછું ખાતા હોય તો તમે અહીંયા તેલનું પ્રમાણ ઓછું પણ કરી શકો છો. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં એક નાની ચમચી જેટલું જીરું ઉમેરીશું. સાથે જ આપણે અહીંયા એક તમાલપત્ર ઉમેરીશું, એક તજનો ટુકડો ઉમેરીશું, 3 આપણે અહીંયા લવિંગ ઉમેરીશું. તો આ રીતે આખા મસાલા ઉમેરવાથી આપણી સોયાવડીનું શાક એકદમ ટેસ્ટી બનશે. તો આ રીતે આપણે અહીંયા મસાલાને સરસ આપણે સાતળી લેવાના છે. આ રીતે અહીંયા ગરમ તેલમાં આખા મસાલા આપણે સાતળીશું તો એનો ફ્લેવર સરસ આવશે. તો બધું જ આપણે અહીંયા સરસ સાતળી લીધું છે. તો હવે આપણે મેં અહીંયા 2 થી 3 મીડિયમ સાઇઝની ડુંગળી અને આ રીતે અહીંયા લાંબી કટ કરીને લઈ લીધી છે. તો હવે આપણે અહીંયા બધી જ ડુંગળીને એડ કરી દઈશું. તો ડુંગળીને આપણે અહીંયા સરસ રીતે સાતળી લેવાની છે. ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે અને આ રીતે આપણે અહીંયા મિક્સ કરતા જવાનું છે. જો તમે અહીંયા ફૂલ ગેસ ઉપર સાતળવા માંગતા હોય તો તમે ફૂલ ગેસ ઉપર પણ સાતળી શકો છો, પણ આ રીતે તમારે અહીંયા મિક્સ કરતા રહેવાનું છે જેથી ડુંગળી એક સાઈડથી બળી ના જાય. તો આપણી ડુંગળી અહીંયા સતળાય છે ત્યાં સુધી આપણે અહીંયા મેં ટામેટા લીધા છે, એને આપણે અહીંયા મિક્સર જારમાં પીસી લઈશું. તો જેટલી જ મેં અહીંયા ડુંગળી લીધેલી એટલા જ મેં અહીંયા ટામેટા લીધા છે. તો હવે આપણે અહીંયા ટામેટાને મોટા કટ કરી લીધેલા છે. તો મિક્સર જારમાં લઈ અને આપણે અહીંયા પીસી લઈશું. તો તમે જોઈ શકો છો ડુંગળીનો કલર આપણો અહીંયા બદલાઈ ગયો છે અને ડુંગળી આપણી અહીંયા સરસ રીતે સતળાઈ ગઈ છે. તો હવે આપણે એમાં પીસેલા ટામેટા ઉમેરી દઈશું. તો મિક્સર જારમાં પીસેલા ટામેટા આપણે અહીંયા ઉમેરી દીધા છે. તો હવે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. બધું જ આપણે અહીંયા મિક્સ કરી લઈશું. ટામેટા કૂક થઈ અને તેલ છૂટું પડે ત્યાં સુધી જ આપણે અહીંયા બધું સાતળવાનું છે. તો ટામેટા આપણે અહીંયા કૂક થઈ ગયા છે અને તમે જોઈ શકો છો તેલ સરસ અહીંયા છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં 1 ચમચી તીખું મરચું ઉમેરીશું. જો તમે અહીંયા જેટલું તીખું ખાતા હોય એ રીતે તમારે અહીંયા મરચું ઉમેરવાનું છે. અને આપણે અહીંયા નાની અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું. સાથે જ આપણે અહીંયા 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. નાની અડધી ચમચી આપણે અહીંયા ગરમ મસાલો ઉમેરીશું. બધા જ મસાલાને આપણે અહીંયા સરસ રીતે મિક્સ કરી અને સાતળી લઈશું. તો બધા જ મસાલા ઉમેરીને આપણે અહીંયા બધું સરસ મિક્સ કરી લીધું છે અને તમે જોઈ શકો છો ફરી પણ અહીંયા તેલ સરસ છૂટું પડી ગયું છે. તો હવે આપણે જે મિક્સર જારમાં ટામેટા પીસ્યા હતા એની અંદર આપણે અહીંયા 1 કપ જેટલું પાણી ઉમેરીને આપણે અહીંયા બધું જ અહીંયા મસાલામાં લઈ લઈશું. તો તમારે અહીંયા જે રીતે તમારે અહીંયા ગ્રેવી કરવી હોય કે જાડી કે પાતળી એ રીતે તમારે અહીંયા પાણી ઉમેરવાનું છે. તો હજુ મને અહીંયા પાણી થોડું ઓછું લાગે છે એટલે હું અહીંયા બીજું 1 કપ જેટલું પાણી અહીંયા ઉમેરી આપીશ.
તો પાણી ઉમેરી અને મિક્સ કરીને આપણે અહીંયા સરસ રીતે બધા જ મસાલાને અહીંયા કૂક થવા દેવાના છે અને પાણી પણ આપણું અહીંયા સરસ રીતે ગ્રેવી સાથે મિક્સ થઈ જાય એ રીતે આપણે અહીંયા કૂક થવા દેવાનું છે. તો હવે આપણે અહીંયા બધું જ મિક્સ કરી લીધું છે. તો ઢાંકણ ઢાંકીને આપણે 2 મિનિટ જેટલું થવા દઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો ઉપરથી અહીંયા સરસ તેલ છૂટું પડી ગયું છે અને આપણો અહીંયા સરસ મસાલો આપણે કૂક થઈ ગયો છે અને ગ્રેવી પણ આપણે અહીંયા સરસ જાડી થઈ ગઈ છે. તો હવે આપણે ફ્રાય કરેલા soya vadi ઉમેરી દઈશું. બધું જ આપણે અહીંયા મિક્સ કરી લઈશું. તો સોયાવડીમાં સરસ રીતે બધા જ મસાલા મિક્સ થઈ જાય એટલા માટે આપણે અહીંયા ફરીથી 2 મિનિટ ઢાંકી લઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા ફરીથી શાકને ચેક કરી લઈશું. તો હવે આપણે અહીંયા બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તો સોયાવડીનું શાક આપણું અહીંયા સરસ બનીને તૈયાર છે. તો હવે આપણે એમાં લીલા ધાણા ઉમેરી અને બધું જ મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા ધાણા ઉમેરીને બધું સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા ગરમા ગરમ સોયાવડીનું શાકને સર્વ કરી લઈશું. તો પ્રોટીનથી ભરપૂર સોયાવડીનું શાક બનીને આપણું તૈયાર છે. તો આજની રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.